રાધનપુર ખાતે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા રામનવમીની ભવ્ય શોભાયાત્રા. શોભાયાત્રાનું રાધનપુરના મુસ્લિમ સમાજ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. મુસ્લિમ સમાજ દ્વારા શોભાયાત્રાની અંદર પીવાના પાણીની બોટલનું વિતરણ કરવામાં આવ્યું. સાથોસાથ શોભાયાત્રાની અંદર જોડાયેલા રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને ડોક્ટર દેવજીભાઈ પટેલ અને વિશ્વ હિન્દુ પરિષદના અને બજરંગ દળના કાર્યકર્તાનું મુસ્લિમ સમાજ દ્વારા ફૂલવર્ષા કરી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. તો સાથોસાથ નગરપાલિકાના પ્રમુખનું પણ સ્વાગત કરવામાં આવ્યું અને રાધનપુર મુસ્લિમ સમાજના અગ્રણીઓ અને બાંધકામ સમિતિના ચેરમેન ગુલામભાઈ ઘાંચી અને અન્ય મુસ્લિમ સમાજ દ્વારા.
જય શ્રી રામ. આજે રાધનપુર નગરમાં ભવ્ય અતિ ભવ્ય રામનવમી શ્રી રામચંદ્ર ભગવાનની યાત્રા આજ રોજ તારીખ 6 ચૈત્ર સુદ નોમને રામનવમી સમગ્ર હિન્દુ સમાજના રાધનપુર નગરજનો તેમજ દરેક ધર્મના લોકો આ ભવ્ય રામચંદ્ર ભગવાનની યાત્રામાં જોડાયા. આજે સવારમાં આશાપુરા માતાના મંદિરથી બપોરે 1 વાગ્યાના સમયથી શરૂ થઈ રાધનપુર નગરમાંથી પસાર થઈ અને ભરવાડવાસ રામાપીરના મંદિરે સમાપન થઈ રહી છે. જય શ્રી રામ, જય જય શ્રી રામ.
આજે આશાપુરા મંદિરથી પરામાં ભરવાડવાસમાં રામજી મંદિર સુધી વિશ્વ હિન્દુ પરિષદ આયોજિત રામનવમીની યાત્રાનું આયોજન કરવામાં આવ્યું અને આ રામનવમીની યાત્રા રંગે જંગે અને કોમી એકતાના એખલાસથી જોવા મળેલી અને ખૂબ લોકો યાત્રામાં લાભ લીધેલો અને દરેક શેરીઓ મહોલ્લાએ લોકોએ સ્વાગતો કરેલા યાત્રાઓના, રામ ભગવાનની પ્રતિમાના અને ભગવા ધ્વજના સ્વાગત કરેલું. દરેક જગ્યાએ ફૂલ હાર, ગુલાબની પત્તીઓથી સ્વાગત કરેલું અને ખૂબ સરસ રીતે આયોજન થયેલું હતું.